હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ મહાદેવ.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, સહિતં નમામિ.
હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર
શિવ શંભુ શિવ શંભુ નમો નમઃ. શિવ શંભુ શિવ શંભુ.
આપનો પરિચય?
મારું નામ મિતેશ પટેલ છે. હું આ મોટા કુંભનાથ મહાદેવમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું અને આ મોટા કુંભનાથ મહાદેવનો ઇતિહાસ બહુ પુરાણો છે. સમુદ્ર મંથન વખતે જ્યારે અંદરથી અમૃત કળશ નીકળ્યો, એ અમૃત કળશ લઈને દાનવો જ્યારે ભાગી ગયેલા ત્યારે એના અમુક બિંદુઓ અહીંયા પડેલા અને એના પછી આ શિવલિંગ થયેલું, એટલે સ્વયંભૂ શિવલિંગ છે. આ મહાદેવ અમે નવું બનાવડાવ્યું, રિનોવેશન કર્યું આમાં મહાદેવમાં, તો એને હવે મિની સોમનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તો મિની સોમનાથ તરીકે પણ ઓળખે છે. અહીંયા દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને બહુ સારું.